મિની ટ્રેકટર જોઈ રહ્યા છો, વેચવાનું છે મેરુભાઈને. વ્યાજબી ભાવે સાવ ઓછી કિંમતની અંદર આ ટ્રેક્ટર તમને મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે મિની ટ્રેકટર જોઈ રહ્યા છો, કેપ્ટન મિની ટ્રેકટર છે, કેપ્ટન 2600 ડીઆઈ. આ ટ્રેક્ટર મેરુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું, 2010ના મોડલનું આ ટ્રેક્ટર છે, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં અને આ ટ્રેક્ટર પાર્સિંગવાળું જોવા મળશે. નંબર પ્લેટવાળું ટ્રેક્ટર તમે જોઈ શકો છો. 2010ના મોડલનું, engine powerful, gear hydraulic complete. Tractor અત્યારે રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. અથવા તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર આખું ચેક કરીને લઈ શકો છો. મેરુભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત માત્ર 50,000 રાખવામાં આવી છે, તેમાં પણ રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ અને તમને જસદણ ગામે ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે મેરુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. મેરુભાઈના 99780 વાળા નંબર પર કોલ કરી મિની ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.